નમસ્કાર મિત્રો, હું છું ગુડી. આપ સૌ મિત્રોનું આપણી આ યુટ્યુબ ચેનલ અનમોલ ખજાનાની અંદર સ્વાગત છે. શું મિત્રો, તમે જાણો છો કે ઉનાળાની અંદર બિલાનુ ફળ કેટલું વધારે ફાયદાકારક છે? તો ચાલો મિત્રો, આપણે ડોક્ટર પાસેથી સલાહ લઈ અને જાણીએ કે ઉનાળાની અંદર બિલાનુ ફળ કેટલું વધારે ફાયદાકારક છે. તો ચાલો આપણે ડોક્ટર સાહેબને બોલાવીએ અને ફાયદા છે એ જાણીએ. સૌથી પહેલા તો મિત્રો, આ અનમોલ ખજાનાની યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, અત્યારે ઉનાળાની સિઝન છે એ ચાલુ થઈ ગઈ છે. ઘણા લોકો એવા છે કે જેને ખબર નથી કે બિલાના ફળના ફાયદા કેટલા છે. તો મિત્રો, આજે આપણે એની આપણે ચર્ચા કરવાની છે કે બિલાનું જે ફળ છે તો એનો તમે રસ નીકાળીને તમે રસ પીવો તો કયા કયા પ્રકારના અને કેટલા કેટલા ફાયદા તમને થાય છે એની આપણે ચર્ચા કરવાની છે. તો સૌથી પહેલું મિત્રો, ઉનાળાની ઋતુ છે એ આવી ગઈ છે. આ સિઝનમાં લોકો લૂ લાગવાથી લઈને પેટની સમસ્યાઓમાં સૌથી વધારે મિત્રો પરેશાન છે હોય છે. ખાવા પીવામાં નાની નાની બેદરકારીઓ પણ આપણા સ્વાસ્થ્યને મિત્રો નુકસાન છે એ પહોંચાડે છે. અને આ સમસ્યાઓથી બચવા માટે તમારે જે તમારો આહાર છે એ આહારમાં એવી વસ્તુનો સમાવેશ કરવો જોઈએ કે જે સ્વભાવમાં કેવી હોય મિત્રો, તો કે ઠંડી હોય અને પેટને પણ રાહત આપે. તો મિત્રો, આજનો ટોપિક એના માટેનો છે કે જે સ્વભાવમાં ઠંડી હશે અને આપણા પેટને રાહત આપે એવું મિત્રો સરસ મજાનું ફળ એટલે બિલાનુ ફળ. તો ઉનાળામાં પેટને ઠંડુ રાખવા માટે મિત્રો બિલાના રસનો છે ઉપયોગ કરવામાં આવે છે અને બિલાના ફળનો રસ પીવાથી રોગ પ્રતિકારક શક્તિ છે મિત્રો મજબૂત થાય છે. બીજું જાણીએ તો બિલા જે પેટ માટે દવા કરતા પણ વધુ અસરકારક છે એ માનવામાં આવે છે. બિલાના ફ્રૂટમાં vitamin A, vitamin C, calcium, magnesium, iron, folate, potassium અને ફાઈબર છે એ સારી માત્રામાં હોય છે, જે પેટને શું કરે છે મિત્રો, તો કે પાચન સંબંધિત સમસ્યાઓથી દૂર રાખે છે. પોટેશિયમની વધુ માત્રામાં પેશાબ દ્વારા શરીરમાંથી વધારાનો જે સોડિયમ છે એ બહાર કાઢવામાં પણ મદદરૂપ થાય છે. બિલામાં હાજર છોડના સંયોજનો અલ્સર અને રસ પાચન સમસ્યાઓ જેમ કે કબજિયાત, ઝાડા, પેટનો દુખાવો અને ગેસ્ટ્રિક અલ્સરમાં પણ રાહત આપે છે. બીજા ઉપયોગની વાત કરીએ તો હાઈ બ્લડ પ્રેશર છે અને હાઇપર ટેન્શનમાં પણ ઘણી રાહત આપે છે. તેઓ ધમનીને સખત થવાથી મિત્રો અટકાવે છે. પેટ સંબંધિત રોગો માટે રામબાણ તરીકે કામ કરે છે અને ઉનાળાની ઋતુમાં રોજ પાકા બિલાનો ફળનો રસ પીવાથી પાચન ક્રિયા છે મિત્રો સુધરે છે. લોહીને શુદ્ધ કરવામાં અને શરીરમાંથી ઝેરી દ્રવ્યો છે એને દૂર કરવામાં મિત્રો મદદ કરે છે. અને બિલાનું સેવન વાળ માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. તે વાળને મૂળથી મજબૂત બનવામાં મદદ કરે છે અને વાળને તૂટવા અને ખરવા જેવી સમસ્યાઓમાં મિત્રો રાહત આપે છે. આટલા બધા મિત્રો એના બિલાના ફળના જે રસ છે એના ફાયદા છે. તો મિત્રો, રાહ શેની જોવો છો? ઉનાળાની સિઝન પણ ચાલુ થઈ ગઈ છે, તો ઝડપથી મિત્રો બિલાનું ફળ લઈ લ્યો, ઝડપથી એનો રસ કાઢીને અને રસ પીવા માંડો અને આનંદ માણતા રહ્યો. Thank you. ખૂબ ખૂબ આભાર ડોક્ટર સાહેબ શ્રીનો. તો મિત્રો, સરસ મજાની બિલાના ફળના જે રસના ફાયદા છે એ ડોક્ટર સાહેબે માહિતી આપી, બરાબર છે? તો મિત્રો, હું પણ ઝડપથી છે એ બિલાનું ફળ લઈ લઉં, બિલાના ફળનો રસ કાઢીને ઝડપથી પી લઉં. અને તમે પણ મિત્રો બિલાના ફળનો રસ પીધો છે કે નહીં એ ઝડપથી મને કોમેન્ટ બોક્સની અંદર જણાવી દેજો. અને મિત્રો, તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર પહેલી વાર હોય તો મિત્રોને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. Thank you.